નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, The VFM YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ 12 arts વિષય tatvgyan અને ચેપ્ટર નંબર આપણો જે 1 ચાલે છે તેનો ભાગ નંબર 6 છે. અને ભાગ નંબર 6માં આપણે જોઈશું સત્યતાકોષ્ટક કેવી રીતે બનાવવું અને તેની સમજૂતી. આ પ્રશ્ન વિભાગીમાં 5 માર્ક્સમાં પૂછાય છે. તો મિત્રો ચાલો સત્યતા કોષ્ટકની rachna કરીએ અને તેના પરથી આપણે કઈ રીતે લખી શકીએ સમજૂતી તે પણ આપણે સરળ રીતે સમજીશું. તો ચાલો વિડીયોને આગળ જોતા રહેજો. તો મિત્રો આ એક પ્રાતિક રજૂઆત આપેલી છે, પી શરતી ક્યુ કૌંસ પછી દ્વિશરતી પી. તો આના આપણે પહેલાં સત્યતાકોષ્ટક રચીશું. તેના માટે આપણે વિધાનો પહેલાં છૂટા પાડવા પડશે અને વિધાનો છૂટા પાડવાને જો તમે નહીં શીખ્યા હોય તો ભાગ નંબર 5 વાળો જે વિડીયો છે તેમાં જોઈ લેજો કઈ રીતે વિધાનો છૂટા પાડવા તે. તો ચાલો આપણે આના વિધાનો છૂટા પાડીએ અને સત્યતા કોષ્ટકની rachna કરીએ. તો વિધાનો છૂટા પાડવા માટે પહેલાં આપણે આધાર વિધાન જોવા પડશે. એમાં છે પી અને ક્યુ છે, તો એ બે સ્તંભ થયા અને ફરી તાર્કિક કારકો કેટલા છે, 1 અને 2, શરતી અને દ્વિશરતી, એટલે એ બે સ્તંભ થયા. ટોટલ 4 સ્તંભ થાય છે, 4 સ્તંભ થાય. તો મિત્રો અહીંયા તમે 4 સ્તંભ જોઈ શકો છો, 1, 2, 3 અને 4. તો ચાલો આપણે પહેલાં બે સ્તંભ છે એ આધાર વિધાન છે, તો એના આધાર વિધાનને લખી દઈએ. પછી આપણે લખીએ એક સાદું વિધાન, એટલે કે સાદું વિધાન કૌંસવાળું છે તો એને લખી દઈએ પી શરતી ક્યુ. અને પછી ચોથા નંબરના સ્તંભમાં લખીશું આપણે સમગ્ર વિધાન, એટલે કે આખું આ વિધાન લખી દઈશું પી શરતી ક્યુ કૌંસ, પછી આવશે દ્વિશરતી પી. હવે વિધાનો તો છૂટા પાડી દીધા, પરંતુ હવે હરોળો કઈ રીતે નક્કી કરવી, તો તેના માટેનું એક સૂત્ર છે 2n, એટલે n બરાબર આધાર વિધાનની સંખ્યા. તો અહીંયા આધાર વિધાન 2 છે, તો એના માટે 2 એટલે ટોટલ 4 હરોળ થશે, હરોળ 4 થશે. આ જે 2n એ સૂત્ર છે, તો જોઈ લેજો બરાબર. તો 1, 2, 3 અને 4, આ 4 હરોળ થઈ. આની જગ્યાએ જો 3 આધાર વિધાન આપેલા હોય તો 3 માટે આ રીતના થશે, એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4, 4 દુ 8, 8 હરોળ થશે. પરંતુ અહીંયા બે જ સ્તંભ આધાર વિધાનના આપેલા છે, તેથી આધાર વિધાનો 2 હોવાથી અહીંયા આપણને 4 જ હરોળ મળે છે. તો ચાલો આગળ આપણે જોઈએ. તો મિત્રો અહીંયા જે 4 હરોળ છે એમાં આપણે અડધી અડધી કરીને પહેલાંમાં ટીટી લખીશું અને પછી 3 અને 4માં એફ એફ લખીશું. અને હવે આવશે ક્યુમાં, તો ક્યુમાં આવશે ટી એફ અને ટી એફ. ધારો કે 8 જો હરોળ હોય તો 4માં ટીટી આવશે અને 4માં એફ એફ આવશે અને પછીનામાં ટીટી આવશે, એફ એફ આવશે, એ રીતના આવશે. પરંતુ અહીંયા બે આધાર વિધાનો છે તેથી 4 હરોળ બની છે. 4 હરોળ બનવાથી અહીંયા આપણે અડધા અડધા કરીને ટીટી 2 સત્ય અને 2 અસત્ય કર્યું છે.
તો ચાલો આગળ વિડીયોના જોઈએ. અને જો આ નિયમો તૈયાર ન કર્યા હોય તો ફરીવાર જોઈ લેજો, અહીંયા મેં લખી દીધેલા છે નિયમો. તો ચાલો આગળ જોઈએ. અહીંયા છે પી શરતી ક્યુ, એટલે પી શરતી ક્યુ એટલે પી અને ક્યુ, અને શરતી માટે શું છે? શરતી છે. ટી એફ હોય તો એફ આવી શકે, નહીં તો ટી. એટલે આપણે ટી એફ જોઈશું. ટી એફ ક્યાં છે? જો અહીંયા બીજા નંબરની હરોળમાં ટી એફ છે, ટી એફ હોય તો એફ આવી શકે, ટી એફ હોય તો એફ, નહીં તો અહીંયા ટી એફ છે, ટી ટી છે એટલે અહીંયા આવશે ટી. અહીંયા એફ ટી છે તો ટી, એફ એફ હોય તો ટી. એટલે માત્ર ટી એફ હોય તો જ એફ આવે, બાકી ટી આવે. તો આ ક્યાંથી આવ્યું? પી શરતી ક્યુ, એટલે 1 અને 2 પરથી શરતીનો નિયમ. તો ચાલો આગળ જોઈશું. તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હવે જોઈશું સ્તંભ નંબર 4. તો એમાં છે પી શરતી ક્યુ અને કૌંસ છે, પછી દ્વિશરતી પી છે. તો આ સમગ્ર જટિલ સંયુક્ત વિધાન છે. તો એ આવ્યું ક્યાંથી એ આપણે જોઈશું. તો અહીંયા પી શરતી ક્યુ છે તો એ ત્રીજો સ્તંભ છે અને પછી પી છે એટલે આ પહેલા નંબરનો સ્તંભ છે, એના પરથી આ આવ્યું છે અને પછી દ્વિશરતી છે. તો આપણે છે ને ત્રીજા નંબરનો સ્તંભ અને પહેલા નંબરના સ્તંભને આ ધ્યાનમાં રાખવાનું છે. તો ચાલો આગળ જોઈએ. તો હવે એના દ્વિશરતી સર્વપરિકારક છે, તેથી અહીંયા ટી ટી હોય તો ટી આવે અને એફ એફ હોય તો પણ ટી આવે, નહીં તો પછી એફ આવવાનો છે. તો આપણે જોઈએ અહીંયા ત્રીજા અને પહેલા નંબરના હરોળમાં, અહીંયા પહેલા નંબરની હરોળમાં આપણે જોઈએ તો ટી ટી છે તો ટી આવશે, અને બીજો અહીંયા બીજા નંબરમાં જોઈએ તો અહીંયા ટી ટી નથી તો આવશે એફ. હવે અહીંયા પણ ટી ટી કે એફ એફ નથી તો આવશે એફ. અહીંયા પણ ટી ટી કે એફ એફ નથી, અહીંયા એફ ટી છે તેથી આવશે એફ. જો ટી ટી હોય તો જ ટી આવે અથવા એફ એફ હોય તો જ ટી આવે, નહીં તો આવશે એફ. તો અહીંયા લખી દીધું છે. તો ચાલો એની સમજૂતી જોઈએ આગળ. તો મિત્રો આ સત્યતા કોષ્ટક પરથી જ હું તમને સમજૂતી લખાડતા શીખવી દઈશ, પણ જો આ વિડીયો તેને આગળ જોતા પહેલાં તમે સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી તમને હું આવું નવું નવું તમને શીખવતો રહું. આ જે સત્યતા કોષ્ટક છે એના આધારે જ આપણે સમજૂતી લખવાની છે, બહારથી કંઈથી લાવવાનું કંઈ જરૂર નથી. તો ચાલો સમજૂતી જોઈએ. તો પહેલા નંબરનો જે પહેલો ટોપિક આપણો આ જે મુદ્દો છે તેને જોઈએ તો છે સ્તંભ નંબર 1 અને 2 આદ્ય સ્તંભ છે. એટલે કે આ જે 1 અને 2 છે એ પી અને ક્યુ જે આધાર વિધાન છે એ આદ્ય સ્તંભ છે, જ્યારે 3 અને 4 છે એ ગૌણ સ્તંભ કહેવામાં આવે છે. પહેલો મુદ્દો હંમેશા આ લખવાનો રહેશે. જો જેમાં આધાર વિધાન પી ક્યુ આર 3 હોઈ શકે એવું હોઈ શકે તો એ 1 અને 2 આદ્ય સ્તંભ છે. આધાર વિધાન જે હોય ને એ આદ્ય સ્તંભ કહેવાય, અને જે 3 અને 4 છે એ ગૌણ સ્તંભ છે. પછી હવે જોઈશું બીજા નંબરનો મુદ્દો. તો એમાં જ છે જો હરોળ 1માં બંને પી અને ક્યુ સત્ય ટી હોય તો સમગ્ર પી શરતી ક્યુ કૌંસ પછી દ્વિશરતી પી સમગ્ર જટિલ સંયુક્ત વિધાન સત્ય બને છે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે જે હરોળ નંબર 1 છે એમાં પી અને ક્યુ બંને સત્ય છે, તેથી આ સમગ્ર જટિલ સંયુક્ત વિધાન પી શરતી ક્યુ કૌંસ પછી દ્વિશરતી પી સત્ય બને છે. આ તમે અહીંયા જોઈ શકો છો. જો હરોળ નંબર 1 પી અને ક્યુ બંને સત્ય હોય તો આ ચોથા નંબરનું જે સમગ્ર જટિલ સંયુક્ત વિધાન છે એ આ સત્ય બની શકે ટી. હવે બીજા નંબરનો મુદ્દો છે, આ બીજા નંબરની હરોળમાં જશું. જો હરોળ નંબર 2માં, તો હરોળ નંબર 2 છે તેમાં પી સત્ય છે જ્યારે ક્યુ અસત્ય છે. આ ક્યુ અસત્ય છે બીજી હરોળમાં, તો સમગ્ર જટિલ સંયુક્ત વિધાન આ અસત્ય બને છે. આ મુદ્દો એક લખી દેવાનો. પછી ત્રીજા નંબર ઉપર છે, જો હરોળ નંબર 3માં આ પી છે એ અસત્ય હોય અને ક્યુ છે એ સત્ય હોય તો સમગ્ર જટિલ સંયુક્ત વિધાન અસત્ય બને છે. આ જોઈ શકો છો તમે, અસત્ય બને છે. ચોથા નંબરનો મુદ્દો છે, જો હરોળ નંબર 4માં, એટલે આ હરોળ નંબર 4 છે જેમાં પી અસત્ય છે અને ક્યુ પણ અસત્ય છે, તેથી આ સમગ્ર જટિલ સંયુક્ત વિધાન આ પી શરતી ક્યુ સમુચ્ચય પી સમગ્ર આ જટિલ સંયુક્ત વિધાન છે એ અસત્ય બને છે. તો મિત્રો I hope કદાચ તમને આ વિડીયોમાં ખબર પડી ગઈ હશે, ના પડી હોય તો કોમેન્ટ કરજો, ફરીથી સમજાવવાની કોશિશ કરીશ. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આગળ શેર કરતા રહેજો. અને મળીશું કોઈ નવા ટોપિક સાથે. બાય.